પાટણ ખાલક્ષાપીર નજીકનું ફાટક બેતાલીસ સી પર અંડરપાસ બનાવવાની માંગ સાથે રેલી કાઢી વિરોધ પ્રદર્શન. ખાલક્ષાપીર વિસ્તારમાં આવેલ બેતાલીસ સી રેલવે ફાટક પર રેલવે અંડરબ્રિજ બનાવવા માટે ઘણા સમયથી અહીંના રહીશો આંદોલન કરી રહ્યા છે, જેમાં તમામ સ્થાનિક લેવલે તમામ વિભાગ તરફથી એનઓસી પણ મળેલ છે અને રેલવે વિભાગ પશ્ચિમ અમદાવાદ તરફથી પણ અંડરપાસ બનાવવાની એનઓસી મળેલ છે, પરંતુ કલેક્ટર ઓફિસ તરફથી હજી સુધી રેલવે અંડરપાસ બનાવવાની એનઓસી મળેલ નથી. આ વિસ્તારની લગભગ આઠથી દસ સોસાયટીના તમામ રહીશો એ મૂંઝવણમાં છે કે તમામ પ્રક્રિયા પૂર્ણ કર્યા છતાં પણ હજુ સુધી કલેક્ટર ઓફિસ તરફથી એનઓસી કેમ આપવામાં આવતી નથી. અહીંના તમામ રહીશોને એક જ માંગ છે કે સત્વરે કલેક્ટર ઓફિસ તરફથી એનઓસી આપવામાં આવે અને અંડરપાસ બનાવવાની શરૂઆત કરવામાં આવે. જો કલેક્ટર ઓફિસ તરફથી સત્વરે એનઓસી આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી અહીંના લગભગ પાંચ હજારથી વધુ રહીશે ઉચ્ચારી છે. ના છૂટકે ચૂંટણીનો પણ બહિષ્કાર પણ કરવો પડે તો પણ કરીશું તેવી અહીંના રહીશોની ચેતવણી તંત્રને આપવામાં આવી છે. વધુમાં આ કામ માટે અગાઉ પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા અને અહીંના રહીશોને ફક્ત લોલીપોપ જ આપવામાં આવ્યો હતો. જો આ વખતે તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો રેલ રોકો આંદોલન તેમજ કલેક્ટર કચેરી આગળ ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. Bureau report, Alpesh Shrimali, Patan.
Okay.
છેલ્લા દોઢ વર્ષથી રેલવે અંડરપાસની અમે લોકોએ માગણી કરેલી છે, પરંતુ એન can પ્રકારે અમારી માગણી સ્વીકારાતી નથી. હમણાં ત્રણ મહિના અગાઉ રેલવેમાંથી મંજૂરી મળી ગઈ છે અંડરપાસ બનાવવા માટેની, પણ છતાંય કલેક્ટર શ્રી એનઓસી આપતા નથી. જ્યારે જઈએ છીએ ત્યારે એમ કહે છે તમારું અંડરપાસ થઈ જશે, પણ કેમ, કોના દબાણવશ એ હજી સુધી અમને એની મંજૂરી આપતા નથી. ન છૂટકે અમારે આજે ફરી આ રેલી કાઢવી પડી છે. જો અમારી માગણી આ એક સપ્તાહમાં નહીં સંતોષાય તો અમે લોકો તમામ જે સોસાયટીઓવાળા છે, સાત આઠ સોસાયટીઓના પાંચેક હજાર માણસો, એ ચૂંટણી બહિષ્કાર કરીશું. ન છૂટકે અમારે રેલ રોકો આંદોલન કરવું પડશે તો રેલ રોકો આંદોલન પણ કરીશું અને કલેક્ટર ઓફિસ આગળ અમે ધરણા કરીને બેસી જઈશું. તો અમારી કલેક્ટરશ્રીને વિનમ્ર વિનંતી છે કે તમારી પાસે ત્રણ મહિનાથી રેલવે એનઓસી માગી છે તો કેમ તમે એનઓસી આપતા નથી? તો અમારી આપશ્રીને એક વિનંતી છે કે એક સપ્તાહની અંદર અમને એનઓસી આપી દો, અન્યથા અમે ઉગ્ર આંદોલન કરીશું. અમારી પાસેથી જે કોઈ તમે માગણી કરી હતી, ડીએસપી સાહેબનું, મામલતદારશ્રીનું, ટીડીઓ સાહેબનું, એ ટુ ઝેડના પ્રમાણપત્રો અમે તમને રજૂ કર્યા છે. બધાએ એનઓસી આપી છે, રેલવેએ પણ એનઓસી આપી છે, તો આપ કેમ એનઓસી આપતા નથી એનું અમને કારણ જણાવો. અને જો કોઈ કારણ ના હોય તો અમને સત્વરે એનઓસી આપી અને અમારી જે માગણી છે એ મંજૂર કરો.